નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું Vijay Patel અને આજે આપણે dhoran આઠના ganit વિષયમાં પ્રકરણ અગિયાર sampraman અને vyastpraman આ પ્રકરણના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના પ્રશ્ન નંબર એકથી પાંચનું સંપૂર્ણ સમજ સાથે solution મેળવવાના છીએ. તો ચાલો વિડીયો જોઈએ અને શીખવાની શરૂઆત કરીએ. સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક. હવે જુઓ મિત્રો, અહીંયા પ્રશ્ન એક છે કે એક રેલવે સ્ટેશન પર કાર પાર્કિંગનો દર નીચે પ્રમાણે છે. અહીંયા કાર પાર્કિંગનો દર આપેલો છે ચાર કલાક રૂપિયા સાહીઠ, આઠ કલાક માટે સો રૂપિયા, એ રીતે. હવે ઉપરોક્ત પાર્કિંગના દર તેમને અનુરૂપ સમય સાથે સમપ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. હવે આપણે sampraman એટલે જાણીએ છીએ. જુઓ, આ sampraman કે છે એ આપણે શીખ્યા છીએ કે ભાઈ કોઈ એક રાશિના વધવાની સાથે બીજી રાશિ વધતી હોય ત્યારે તેનો ગુણોત્તર, અથવા તો કોઈ રાશિ ઘટવાની સાથે બીજી રાશિ ઘટતી હોય તો એ ગુણોત્તર. આ જ્યારે વધવા સાથે વધવું અને ઘટવા સાથે ઘટવું એને આપણે sampraman કહીએ છીએ. તો એ પ્રમાણે અહીંયા જોવાનું છે કે સમય સાથે સમપ્રમાણમાં છે કે નહીં તે ચકાસો, બરાબર. તો હવે આ કાર પાર્કિંગનો દર જો આપણે પ્રતિ કલાક મુજબ જોઈએ અને અહીંયા આ જે દરેક વાત છે એને આપણે દર્શાવી દઈએ કે આ છે એ એક્સ વન, આને એક્સ ટુ, એ જ રીતે આ એક્સ થ્રી અને આ એક્સ ફોર, બરાબર. તો આ રીતે દર્શાવી અને આપણે દર ચકાસીએ તો એક્સ વન બરાબર થશે એક્સ વન બરાબર, જુઓ શેનો દર લેવાનો છે, પાર્કિંગના દર તેમને અનુરૂપ સમય સાથે, બરાબર. એટલે કે સાહીઠ ના છેદમાં ચાર થશે, અહીંયા સાહીઠ ના છેદમાં ચાર આ ગુણોત્તર લેવાનો છે. તો આપણે જાણીએ છીએ કે એનો javab થશે પંદર, બરાબર. એ જ રીતે હવે અહીંયા આપણે એક્સ ટુ માટે જોઈએ તો એક્સ ટુ બરાબર થશે એક્સ ટુ બરાબર અહીંયા છે એ પ્રમાણે સો ના છેદમાં આઠ, સો ભાગ્યા આઠ કરશો ત્યારે તમને javab મળશે બાર પોઈન્ટ પાંચ, બરાબર. આ રીતે હવે એ જ રીતે અહીંયા એક્સ થ્રી એક્સ થ્રી માટે જોઈએ, X three is equal to જુઓ અહીંયા છે એ પ્રમાણે એકસો ચાલીસ ભાગ્યા બાર, one forty one hundred and forty ના છેદમાં બાર, બરાબર. તો આ જે કરીએ આપણે ભાગાકાર એકસો ચાલીસ ના છેદમાં બાર, તો એનો javab eleven point six eleven point six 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 એ રીતે જતા આગળ આપણે કહી શકીએ, આ રીતે થાય છે. અને ત્યારબાદ જે એક્સ ફોર છે, એક્સ ફોર જુઓ અહીંયા X four is equal to one eighty અને એના છેદમાં ચોવીસ, બરાબર. તો આ ભાગાકાર કરતા આપણને જવાબ મળશે સાત પોઈન્ટ પાંચ આટલો, બરાબર. તો હવે તમે જુઓ છો એ પ્રમાણે અહીંયા એક્સ વન, એક્સ ટુ કે એક્સ થ્રી કે એક્સ ફોર એ કોઈ પણ ગુણોત્તર એક સરખા આવતા નથી, બરાબર. તો આપણે શું લખી શકીએ કે ભાઈ આમ આમ X one X one is not equal to X two, X two is not equal to X three and X three is not equal to X four, બરાબર છે. તો એટલે કહી શકીએ કે કાર પાર્કિંગનો દર, જે કાર પાર્કિંગનો દર દર એમને અનુરૂપ તેમને અનુરૂપ અનુરૂપ સમય સાથે સમય સાથે સમપ્રમાણમાં નથી, સમપ્રમાણમાં નથી, બરાબર. આ રીતે આપણે જોયું કે સમપ્રમાણમાં તે નથી. હવે આગળ પ્રશ્ન બે જોઈએ તો જુઓ અહીંયા છે, એક રંગના મૂળ મિશ્રણના આઠ ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવીને મિશ્રણ તૈયાર કરેલ છે. નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધો, બરાબર. હવે તમે જુઓ તો અહીંયા આ લાલ રંગ જે છે એને એક, ચાર, સાત, બાર એ રીતે બતાવેલું છે અને મૂળ મિશ્રણ જે છે એના આઠ ભાગ, તો એમાં એક ભાગે લાલ રંગ મેળવેલો છે, બરાબર. તો અહીંયા આપણે જો લાલ રંગ જે છે એને અહીંયા આપણે લખીએ કે લાલ રંગને લાલ રંગને એનો જે ભાગ છે એને આપણે એક્સ વન એક્સ તરીકે લેતા તો એ શું થશે? એક્સ વન બરાબર એક થશે, બરાબર. એ જ રીતે એક્સ ટુ બરાબર ચાર, એક્સ થ્રી બરાબર સાત, એક્સ ફોર બરાબર બાર અને એક્સ ફાઈવ બરાબર વીસ થશે, બરાબર. તો હવે મૂળ મિશ્રણના જે ભાગ છે આપણે અહીંયા એ બાબતને પણ બતાવીશું કે મૂળ મિશ્રણ ને આપણે વાય તરીકે લઈએ, વાય તરીકે લેતા, બરાબર? તો વાય વન બરાબર આપણને ખબર છે કે એ છે આઠ, બરાબર? વાય વન. હવે Y two, Y three, Y four બરાબર કેટલા એ આપણે શોધવાનું છે. વાય ફોર અને વાય ફાઈવ, અહીંયા વાય ફાઈવ બરાબર પણ કેટલા એ આપણે શોધવાનું છે. તો હવે આ ભાગો અહીંયા જે છે તે એમના સમપ્રમાણમાં હશે. જે છે કે આ ભાગ તેમના સમપ્રમાણમાં સમપ્રમાણમાં હશે, બરાબર? આ રીતે. અથવા તો એમ લખી શકીએ કે અહીંયા સમપ્રમાણતા છે માટે, બરાબર, માટે આપેલ માહિતી મુજબ જે છે એ એક્સ વન બરાબર એક અને વાય વન બરાબર શું થઈ જશે? આઠ, બરાબર? તો અહીંયા જે એક્સ વન, તેથી એક્સ વન અને વાય વન નો જે ગુણોત્તર છે X one upon Y one બરાબર એકના છેદમાં આઠ થશે, બરાબર? આ રીતે. હવે જુઓ, આ જો સમપ્રમાણમાં હોય તો બધું જ એ ઇક્વલ હોવાનું કે X one upon Y one બરાબર X two upon Y two બરાબર X three upon Y three બરાબર X four upon Y four અને એ જ રીતે એના બરાબર એક્સ ફાઈવ ના છેદમાં વાય ફાઈવ. ઓકે, આ રીતે હોવાનું. અને આ બધા જ બરાબર શું હશે? એકના છેદમાં આઠ. ઓકે, તો અહીંયા આપણે એ જ રીતે શોધીએ તો બધા ગુણોત્તરને લેતા એક્સ વન ના છેદમાં વાય વન બરાબર એક્સ ટુ ના છેદમાં વાય ટુ, જે શોધવું છે એ આપણે અહીંયા કરીશું. તો એક્સ વન ના છેદમાં વાય વન એટલે એકના છેદમાં આઠ થશે, એના બરાબર એક્સ ટુ, એક્સ ટુ જે આપેલા છે તે ચાર છે અને વાય ટુ મેળવવાના છે, તેથી અહીંયા વાય ટુ બરાબર શું થઈ જશે? આ બરાબરની બીજી બાજુ જાય તો જે છેદમાં છે તે અંશમાં આવી જાય વાય ટુ, અને ચાર ગુણ્યા આઠ થઈ જશે. આ આઠ જે છે અહીંયા ગુણાકારમાં જશે, ચાર અઠ્ઠા બત્રીસ થઈ જાય, બરાબર? વાય ટુ આપણને મળી ગયું બત્રીસ. એ જ રીતે કે ભાઈ એક્સ વન ના છેદમાં વાય વન બરાબર એક્સ થ્રી ના છેદમાં વાય થ્રી આ રીતે લખી શકીએ. એક્સ વન ના છેદમાં વાય વન, જુઓ એક્સ વન ના છેદમાં વાય વન એટલે એકના છેદમાં આઠ, બરાબર? એના બરાબર એક્સ થ્રી એટલે સાત છે અને વાય થ્રી આપણે મેળવવાના છે. તેથી અહીંયા વાય થ્રી બરાબર શું થઈ જશે? વાય થ્રી અહીંયા ગુણાકારમાં જશે વન સાથે અને આઠ છે એ સાતની જોડે ગુણાકારમાં સાત ગુણ્યા આઠ બરાબર છપ્પન થઈ જશે, બરાબર? આ રીતે આપણે ગુણાકાર કરતા કરતા વાય થ્રી, પછી એ જ રીતે વાય ફોર માટે વાય ફોર માટે શું થશે? તો એક્સ વન ના છેદમાં વાય વન બરાબર એક્સ ફોર ના છેદમાં વાય ફોર એના બરાબર થઈ જશે. અહીંયા લખી શકીએ એના બરાબર એકના છેદમાં આઠ બરાબર એક્સ ફોર એટલે છે બાર, બારના છેદમાં વાય ફોર. તો therefore Y four is equal to બાર અઠ્ઠા છન્નું થશે, બરાબર? આપણે શીખ્યા છે એ રીતે અહીંયા હું ટૂંકમાં બતાવું છું. તો એ રીતે વાય ફાઈવ પણ આપણને મળી જાય. વાય ફાઈવ તમે જાતે શોધજો તો એ થશે કેટલો? વાય ફાઈવ બરાબર, હા યસ વેરી ગુડ, આઠ દુ સોળ, એકસો સાહીઠ, બરાબર, એકસો ને સાહીઠ. તો આ રીતે આપણે પાંચે પાંચ જે ગુણોત્તર મેળવવાના હતા મૂળ મિશ્રણનો ભાગ તે આપણે મેળવ્યો છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન ત્રણમાં મિત્રો જુઓ શું કહે છે કે પ્રશ્ન બે માં જો લાલ રંગના પદાર્થના એક ભાગ માટે પંચોતેર મિલી મૂળ મિશ્રણ જોઈએ તો અઢારસો મિલી મૂળ મિશ્રણમાં કેટલા ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈશે? અહીંયા ફક્ત આ કોષ્ટક માહિતી માટે રાખેલું છે મેં અહીંયા. તો અહીંયા જુઓ કે લાલ રંગના પદાર્થના એક ભાગ માટે આપણે લાલ રંગને આગળ કઈ રીતે લીધો હતો? લાલ રંગ ને એક્સ વડે દર્શાવતા એ આપણું એક્સ વન થશે કે એક ભાગ, બરાબર? અને તો જે મૂળ મિશ્રણ છે, મૂળ મિશ્રણ એ કેવું થઈ જશે? અહીંયા લખીશું મૂળ મિશ્રણને વાય વડે દર્શાવતા વાય વન બરાબર કેટલા થઈ જશે? પંચોતેર મિલી છે, બરાબર? વાય વન બરાબર શું થઈ જશે? પંચોતેર. તો હવે એમ કે છે કે તો અઢારસો મિલી મૂળ મિશ્રણમાં કેટલા ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈએ? અઢારસો મિલી મૂળ મિશ્રણ એટલે કે આપણને વાય ટુ બરાબર આપેલા છે અઢારસો, તો એક્સ ટુ બરાબર કેટલા થશે, બરાબર? તો અહીંયા સમપ્રમાણતાના આધારે આપણે લખી શકીએ કે તેથી X one upon Y one બરાબર X two upon Y two, બરાબર? અને એના પરથી તેથી અહીંયા શું થશે? એકના છેદમાં પંચોતેર બરાબર એક્સ ટુ, એક્સ ટુ આપણે શોધવાના છે અને વાય ટુ એટલે અઢારસો થઈ જશે.
બરાબર? તો એક્સ ટુ ને એકલા પાડતા અઢારસો અહીંયા જતા રહે, તો માટે આપણે શું લખી શકીએ કે તેથી અઢારસો ના છેદમાં પંચોતેર બરાબર એક્સ ટુ. ઓકે, તો જુઓ અહીંયા ભાગાકાર કરતા એક્સ ટુ બરાબર, તેથી એક્સ ટુ બરાબર પંચોતેર દુ દોઢસો થાય એટલે એ અને ત્રીસ એટલે ત્રણસો, તો ચાર થઈ જશે, માટે ચોવીસ જવાબ આવે. એક્સ ટુ બરાબર ચોવીસ થાય. અઢારસો ભાગ્યા પંચોતેર કરશો તો ચોવીસ જવાબ મળશે. તો અહીંયા આપણે જવાબ લખી શકીએ કે ભાઈ આમ શું લખી શકીએ? આમ મૂળ મિશ્રણમાં મૂળ મિશ્રણમાં જે આપણને પ્રશ્ન પૂછ્યો છે કેટલા ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈશે, બરાબર? તો એ લખીએ આપણે કે ચોવીસ ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈશે, બરાબર? આ રીતે. હવે પ્રશ્ન ચાર જોઈએ મિત્રો. તો પ્રશ્ન ચારમાં છે કે ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર છ કલાકમાં આઠસો ચાલીસ બોટલ ભરે છે, તો આ યંત્ર પાંચ કલાકમાં કેટલી બોટલ ભરશે? જુઓ હવે એક્સ વાય માટે આપણે એક કોષ્ટક પણ આપણે બનાવી શકીએ. તો અહીંયા જે છે કે પહેલી પરિસ્થિતિમાં આપણને એક્સ માટે આપણે લઈએ કલાક, બરાબર? કલાક, અને અહીંયા બોટલ લઈએ, બોટલ. તો આ જે કલાક છે તે આપણું એક્સ થાય અને બોટલ જે છે એને વાય તરીકે લઈએ. તો તમે આ રીતે કોષ્ટક પણ બનાવી શકો મિત્રો. જુઓ આ રીતે કોષ્ટક પરથી પણ તમે લખી શકો, બરાબર? આ રીતે. તો પહેલી પરિસ્થિતિમાં છ કલાક તો આઠસો ચાલીસ બોટલ, એટલે કે એક્સ વન ને વાય વન આપણી પાસે છે. તો આ યંત્ર પાંચ કલાકમાં કેટલી બોટલ બનાવશે? પાંચ કલાક, તો વાય ટુ આપણે મેળવવાનું રહે, વાય ટુ કેટલું થાય? ઓકે, તમે જુઓ અહીંયા છ કલાકમાં આઠસો ચાલીસ, તો પાંચ કલાકમાં બોટલ ઘટવાની છે, બરાબર? તો અહીંયા સમપ્રમાણતા પરથી તેથી આપણે લખીએ કે X one upon Y one બરાબર X two upon Y two. Okay, અહીંયા એવું તમારે લખવું પડે કે સમપ્રમાણતા પરથી.
આપણે લખી શકીએ આવું. તેથી અહીંયા એક્સ વન એટલે થશે છ ના છેદમાં આઠસો ચાલીસ બરાબર એ વાય ટુ આપણે શોધવાના છે અહીંયા પાંચના છેદમાં વાય ટુ. હવે તેથી થોડુંક અલગથી લખીએ, તેથી વાય ટુ એ એકલા પાડીએ, આપણે વાય ટુ અહીંયા લઈ જઈએ તો છ જે છે છેદમાં આવી જાય, આઠસો ચાલીસ પાંચ સાથે ગુણાકારમાં જાય, પાંચ ગુણ્યા આઠસો ચાલીસના છેદમાં છ, બરાબર આ રીતે થાય. તેથી વાય ટુ છેદ ઉડાડતા આપણને ચૌદ છંગ ચોર્યાસી આપણે જાણીએ છીએ, એટલે એકસો ચાલીસ javab અહીંયા થાય અને ચૌદ પંચા સિત્તેર એટલે વાય ટુ બરાબર આપણને મળે સાતસો. ઓકે, તો આ આપણો javab થાય છે મિત્રો. અને અહીંયા આપણે લખી શકીએ આવું કે ભાઈ યંત્ર સાત પાંચ કલાકમાં સાતસો જેટલી બોટલ ભરશે, બરાબર. તો લખીએ કે આમ યંત્ર સાતસો જેટલી બોટલ બોટલ ભરશે. આ રીતે આ ચોથો પ્રશ્ન પણ ખૂબ જ સરસ રીતે આપણે મિત્રો જોયો છે. હવે આગળનો પાંચમો પ્રશ્ન જોઈએ તો અહીંયા જુઓ કે પાંચમા પ્રશ્નમાં છે એક જીવાણુ, અહીંયા છે બેક્ટેરિયા, એના ચિત્રને પચાસ હજાર ગણું મોટું કરતા તેની લંબાઈ પાંચ સેમી થાય છે, જે આકૃતિમાં બતાવેલ છે, બરાબર. તો આ જીવાણુની વાસ્તવિક લંબાઈ કેટલી હશે? હવે જો ચિત્રને વીસ હજાર ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો. અહીંયા બે પ્રશ્નો છે, એક તો એની વાસ્તવિક લંબાઈ અને ત્યારબાદ વીસ હજાર ગણું કરીએ તો એની લંબાઈ કેટલી થાય તે, બરાબર. તો અહીંયા જુઓ, આપણે એક બાબત પહેલા જોઈએ કે ભાઈ ચિત્રને મોટું કરે છે તો એની લંબાઈ પણ કેવી થાય છે? વધે છે, બરાબર. તો અહીંયા આપણે લખી શકીએ એવું કે ચિત્રને મોટું કરતા લંબાઈમાં પણ વધારો થાય છે અથવા તો લંબાઈ પણ વધે છે, બરાબર. તો આમ આમ શું થાય અહીંયા? અહીં શેના પરથી? સમપ્રમાણતા છે, સમપ્રમાણતા પરથી આપણે શું કહી શકીએ? શું કહી શકીએ કે ભાઈ તેથી એક્સ વન ના છેદમાં વાય વન બરાબર એક્સ ટુ ના છેદમાં વાય ટુ. જે શોધવું છે એને આપણે એ રીતે ગોઠવીશું તો આપણને મળી જશે કે જુઓ એક્સ વન અહીંયા પહેલી પરિસ્થિતિ શું છે? પચાસ હજાર ગણું મોટું કરીએ તો પાંચ સેમી થાય છે, એટલે પચાસ હજાર ગણું મોટું કરતા વાય વન જે છે પાંચ થાય છે. તો હવે આપણે શું કરવાનું છે કે એની વાસ્તવિક લંબાઈ તો એક ગણી કરવી પડે, બરાબર? વાસ્તવિક લંબાઈ એક ગણી એટલે મૂળ લંબાઈ છે એની, તો અહીંયા એક્સ ટુ એ થઈ જશે એક, તો વાય ટુ કેટલું થાય, બરાબર? આ રીતે આપણે મેળવીએ. તેથી વાય ટુ બરાબર શું થઈ જાય? વાય ટુ આપણે જે છે એ અહીંયા જ જશે પાંચ, અહીંયા ગુણાકારમાં જશે એક સાથે, એટલે પાંચ એકુ પાંચ, એના છેદમાં પચાસ હજાર, આ રીતે થાય. તો અહીંયા દસ પંચા પચાસ, એટલે એ રીતે દસ હજાર જવાબ થશે, બરાબર? તો અહીંયા આપણે લખીશું કે વાય ટુ, તેથી વાય ટુ બરાબર એકના છેદમાં દસ હજાર, બરાબર? આ રીતે થશે. હવે એકના છેદમાં દસ હજાર એટલે આપણે જાણીએ છીએ દસ ની કેટલી ઘાત થશે? એકના છેદમાં દસ ની ચાર ઘાત, બરાબર? હવે આને આપણે આ રીતે પણ લખી શકીએ, તો તેથી વાય ટુ બરાબર શું થઈ જાય? ચાર ઘાત છે એને એક સિમ્પલ સંખ્યા તરીકે દર્શાવતા દસ ની માઇનસ ચાર ઘાત, બરાબર? આ રીતે આપણું વાય ટુ આપણને મળે છે, એટલે કે એની વાસ્તવિક લંબાઈ, બરાબર? અહીંયા જે આપણે પૂછ્યું છે કે વાસ્તવિક લંબાઈ કેટલી હશે, તો આપણો જવાબ થશે કે જીવાણુની લંબાઈ, વાસ્તવિક લંબાઈ દસ ની માઇનસ ચાર ઘાત હશે, બરાબર? આ આપણો એક પ્રશ્ન અહીંયા પૂરો થાય. હવે આગળ છે કે હવે જો ચિત્રને વીસ હજાર ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો, બરાબર? તો અહીંયા આપણે એ રીતે લખીએ કે ચિત્રને વીસ હજાર ગણું કરવામાં આવે, વીસ હજાર ગણું કરવામાં આવે તો તો આપણા માટે શું પરિસ્થિતિ થઈ જાય? આ ત્રીજી પરિસ્થિતિ છે, માટે આપણે પહેલા જે પરિસ્થિતિ આપી હતી એક્સ વન ના છેદમાં વાય વન એના બરાબર આ ત્રીજી પરિસ્થિતિ છે, તો એના માટે એક્સ થ્રી ના છેદમાં વાય થ્રી બધું જ સમપ્રમાણમાં હશે, માટે તો અહીંયા છે પચાસ હજાર ના છેદમાં પાંચ એના બરાબર અહીંયા એક્સ થ્રી આપણને આપેલા છે વીસ હજાર ગણું કરવામાં આવે તો એની લંબાઈ કેટલી થાય, એટલે કે વાય થ્રી કેટલું થાય. તેથી વાય થ્રી બરાબર કેટલું થઈ જશે? જુઓ અહીંયા આ બે જે પાંચ જે છે એ વીસ હજાર સાથે ગુણાકારમાં જાય, તો અહીંયા લખીશું વીસ હજાર ગુણ્યા પાંચ એના છેદમાં પચાસ હજાર.
બરાબર? આ રીતે તો અહીંયા છેદ દૂર કરતા પાંચે દસ, દસ હજાર અને દસે અહીંયા બે આવી જશે, દસ વીસ એટલે કે બે. તો વાય થ્રી બરાબર, તેથી વાય થ્રી બરાબર બે સેમી, બરાબર? તો આપણો javab થાય, અહીંયા આપણે લખી શકીએ કે ભાઈ વીસ હજાર ગણું કરવામાં આવે તો તેની લંબાઈ બે સેન્ટીમીટર થાય, બરાબર? આ રીતે આપણે પાંચે પાંચ પ્રશ્નોના ખૂબ જ સારી રીતે javab મેળવ્યા. હવે આપણે મિત્રો આગળના વિડીયોમાં મળીએ.
આ વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રો સુધી પહોંચાડો, વિડીયોને લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આભાર.